અંકલેશ્વર શહેરમાં વધુ એક સ્પામાં દેહ વેપારનો ધંધાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં ઠેર ઠેર સ્પામાં કેટલાક સ્પા સંચાલકો દ્વારા દેહ વેપારનો ધંધો કરવામાં આવતો હોવાની પોલીસને બાતમી મળી રહી છે, જેના ભાગરૂપે અંકલેશ્વર શહેરના મહાવીર ટર્નિંગ નજીક આવેલા સિગ્નેચર શોપિંગ સેન્ટરના દુકાન નંબર B45 અને B46માં રોઝ સ્પામાંથી સ્પા મેનેજરને ઝડપી પાડવામાં આવ્યો હતો. રેડ દરમિયાન કાઉન્ટરમાંથી રૂપિયા 2500 રોકડા, મસાજ કરનાર મહિલા સાથે રોકડા 2000, એક મોબાઈલ ફોન સહિતનો સામાન મળીને કુલ 11,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા તપાસ કરતા આડમાં, એટલે કે સ્પાની આડમાં ગેરકાયદેસર રીતે દેહ વેપાર કરવામાં આવતો હોવાનું બહાર આવ્યું હતું. આ કેસમાં રોઝ સ્પાના મેનેજર અને મૂળ રાજસ્થાનના રહીશ એવા વાસુ વક્તારામ સામે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જ્યારે સ્પાના માલિક હોવાનું બહાર આવેલ એક મહિલા હાલ ફરાર હોવાનું જાણવા મળ્યું છે.
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.